હેલો, ગુડ મોર્નિંગ મિત્રો. I hope તમે બધા ફાઇન અને મજામાં છો. પરીક્ષા ખૂબ નજીક છે, તો આપણે પરીક્ષામાં તમને ખબર હશે કે દરેક એક્ઝામમાં એક કરંટ અફેરનું જે સેક્શન હોય છે ખૂબ જ મહત્ત્વનું હોય છે. તો તમારે કરંટ અફેર કેવી રીતે, કોઈપણ પરીક્ષામાં કરંટ અફેર કેવી રીતે તમારે કવર કરવું એ ખૂબ જ મહત્ત્વનું પ્રશ્ન બની રહે છે. તો આજે એના વિશે આપણે ચર્ચા કરીએ. હું તમને બહુ લાંબો વીડિયો નહીં, પાંચેક મિનિટના વિડીયોમાં તમને બધું હું સમજાવી દઈશ કે કરંટ અફેરમાં તમારે શું તૈયાર કરવું. તો તમને ખબર હશે, current affair is very important part of any pre exam, okay? પર કરંટ અફેરના પ્રશ્નો પૂછાતા જ હોય છે, પણ સૌથી મોટો પ્રશ્ન એ છે કે it is very vast અને very big and boring subject, okay? Current અફેરમાં એટલા બધા કરંટ અફેર છે કે તમારે શું તૈયાર કરવું, શું ના કરવું, હંમેશા કન્ફ્યુઝન રહેતી છે. કયું મેગેઝિન વાંચવું એ પણ હંમેશા તમારા માટે કન્ફ્યુઝન પોઈન્ટ હોય છે. તો આજે આપણે એની ચર્ચા કરી લઈએ. તો પહેલાં તો કે how to cover, એને કવર કેવી રીતે કરવું? તો કરંટ અફેર એટલો મોટો સેગમેન્ટ છે કે એમાં અઢળક સબ્જેક્ટનો સમાવેશ થતો હોય છે. તો તમારા માટે શું વાંચવું, શું ના વાંચવું એ મોટો પ્રશ્ન હોય છે. તો જો બે હજાર સત્તરથી બે હજાર ચોવીસ સુધીમાં કરંટ અફેરમાં આપણે જોઈએ તો કયા કયા સેગમેન્ટમાં કેટલા પ્રશ્નો પૂછાય છે, એના આધારે તમને આઈડિયા આવી જશે, ઓકે? તો સૌપ્રથમ આર્ટ એન્ડ કલ્ચરમાંથી લગભગ ચાલીસ પ્લસ પ્રશ્નો પૂછાય છે. હવે આર્ટ એન્ડ કલ્ચરમાં કેવું હોય કે સ્ટેટિક કોઈ જનજાતિ હોય એનો કોઈ તહેવાર ચર્ચામાં આવ્યો હોય, કોઈ સમુદાય હોય એનો કોઈ તહેવાર ચર્ચામાં આવ્યો, કોઈ ધાર્મિક ઉત્સવ હોય એ ચર્ચામાં હોય, તો એવામાંથી સીધા સીધા પ્રશ્નો પૂછાય છે તહેવાર ઉત્સવમાંથી. તો ચાલીસ પ્લસ પ્રશ્નો અત્યાર સુધી દરેક કરંટ અફેરમાંથી પૂછાયા છે, દરેક પેપર સત્તરથી ચોવીસના gpscની એક્ઝામમાં પૂછાયા છે, ઓકે? ત્યાર પછી આપણે જોઈએ ભૂગોળ. તો ભૂગોળમાં અડતાલીસ ક્વેશ્ચન એવા પૂછાયા છે જે કરંટ અફેરને લગતા હોય, મીન્સ કોઈ જગ્યાએ જ્વાળામુખી ફાટ્યો, કોઈ જગ્યાએ ભૂકંપ આવ્યો, કોઈ જગ્યાએ સુનામી આવી, કોઈ જગ્યાએ યુદ્ધ ફાટી નીકળ્યું, કોઈ જગ્યાએ જનજાતીય સંઘર્ષ થયો, જેમ કે આપણે મણિપુર, ઓકે? કોઈ જગ્યાએ કોઈ પાઇપલાઇન ગઈ, કોઈ જગ્યાએ કોઈક બેઠક થઈ, કોઈક સંમેલન થયું, બરાબર, સંસ્થાઓનું, આંતરરાષ્ટ્રીય સંસ્થાઓનું, તે એમાં પણ એનો સમાવેશ થાય છે. પછી વિજ્ઞાન એન્ડ ટેકનોલોજી, સાયન્સ એન્ડ ટેકનોલોજીનું કરંટ અફેરમાં ઓબ્વિયસલી બેઝિક બહુ મોટો હોય છે, ઓકે? અને એમાં વન ફિફ્ટી ફોર ક્વેશ્ચન અત્યાર સુધી બે હજાર સત્તરથી બે હજાર ચોવીસ સુધીની gpscની વિવિધ એક્ઝામોમાં પૂછાયા છે, ઓકે? ડિફેન્સ હમણાં ચર્ચામાં છે, કારણ કે ભારત પણ હવે ડિફેન્સની, આપણે જે બોર્ડર ડિફેન્સ માટે મોટાભાગે શસ્ત્રો આયાત કરી રહ્યું છે અને મોટાભાગે શસ્ત્રોનું જે નિર્માણ પણ એ સ્વદેશી રીતે કરી રહ્યું છે. તો આપણે જે બ્રહ્મોસ મિસાઇલ છે, પિનાકા મિસાઇલ છે, પ્રોજેક્ટ સેવન્ટી ફાઇવ છે, પ્રોજેક્ટ ફિફ્ટીન છે, બરાબર, અવકાશી જે અવકાશયાન છે, ગગનયાન છે, ચંદ્રયાન ફાઇવ છે, એવા બધા જે કરંટના ટોપિકો ચર્ચામાં છે, એમાંથી તમારે પૂછવાની શક્યતા વધારે છે, ઓકે? ત્યાર પછી ઇકોનોમીમાં અત્યાર સુધીમાં વન ફિફ્ટી ટુ જેવા ક્વેશ્ચન પૂછાયા છે. ઇકોનોમી રેપો રેટ બદલાતો હોય છે, બરાબર. હમણાં ટેરિફ નાખ્યા છે ટ્રમ્પ સાહેબે, તો એના શું ઇફેક્ટ થાય છે એના આધારિત પ્રશ્નો હોઈ શકે. પછી સૌથી અગત્યનો સેક્શન છે યોજનાઓ અથવા અભિયાનો. સરકાર જે પણ યોજના અમલમાં મૂકે છે, સરકારની, રાજ્ય સરકારની હોય, કેન્દ્ર સરકારની હોય અથવા કેન્દ્ર સરકારની એકલી હોય, કેન્દ્ર સરકાર રાજ્ય સરકારની પ્રાયોજિત યોજનાઓ હોય, બરાબર. અને ખાસ કરીને સમાજ કલ્યાણને લગતી યોજનાઓ, જનજાતીય લોકોને લગતી યોજનાઓ, વિકલાંગોને લગતી, મહિલા અને બાળ વિભાગને લગતી યોજનાઓ ખૂબ જ ચર્ચામાં હોય છે, તો એ તમારે ધ્યાનમાં રાખવાની હોય છે. પછી સ્પોર્ટમાં પૂછાય છે તો અત્યાર સુધી સ્પોર્ટના સેવન્ટી ફાઇવ ક્વેશ્ચન્સ પૂછાયા છે અને અધરમાં વન નાઇન્ટી ફાઇવ પૂછાયા છે. તો આ એક બાયફર્ગેશન છે ઉપર છેલ્લું, ઓકે. એવું નથી કે આ રીતે પૂછાશે જ, પણ તમને એક ફોકસ આવી જાય કે તમારે સૌથી વધારે શેની પર ફોકસ કરવાનું છે. તો સૌથી વધારે તમારે સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં કરવાનું છે, બરાબર. અને એ વખતે સાયન્સ એન્ડ ટેકનોલોજીની અંદર તમારે એક સબ્જેક્ટ એડ કરી લેવાનો છે જે પર્યાવરણ અને એને સંલગ્ન વિસ્ત સંલગ્ન ક્ષેત્રો છે, જેને એન્વાયરમેન્ટ એન્ડ ઇકોલોજી કહે છે. તો એમાંથી પણ મોટે ભાગે પ્રશ્નો પૂછાતા હોય છે. તો તમારે એ રીતે તૈયારી કરવાની છે કે જે મહત્ત્વના ટોપિક તમે આવરી શકતા હોય તો તમારે એને અલગ સેપરેટ નોટ્સ બનાવવાની અને એમાંથી તમારે તૈયારી કરવાની. અને કોઈ એક મેગેઝિન સતત તમારી સાથે રેફરન્સ તરીકે રાખવાનું. દાખલા તરીકે હું દ્રષ્ટિ આઈએસ વાંચું છું, દ્રષ્ટિ આઈએસ મારી સાથે રાખું છું. એ રીતે તમે પણ કોઈ એક મેગેઝિન પ્રિફર કરીને કરી શકો છો. તો આમ કરંટ અફેર એ વાસ્ટ સબ્જેક્ટ છે, એ ટૂંકમાં તમારે કવર કરવો હોય તો એવા બે ત્રણ પોર્શન તમારે કેચઅપ કરી લેવા જોઈએ. દાખલા તરીકે હું તમને સલાહ આપું તો <clears throat> એકાદ યોજનાને અભિયાનોનો તમે કેચઅપ કરી લો, ઓકે, અને વિજ્ઞાન અને ટેકનોલોજીનો કેચઅપ કરી લો અને એની સાથે એન્વાયરમેન્ટ આની અંદર આવી જવું જોઈએ, બરાબર. એ વખતે સેપરેટ નહોતા આપતા, આની સાથે જ આપતા હતા, બરાબર. તો એક એન્વાયરમેન્ટ એને લગતી યોજનાઓની ઘણી બધી હોય છે એ, અને એક આર્ટ એન્ડ કલ્ચરનો ખાસ યાદ રાખજો કે કોઈ મહાનુભાવનો જન્મદિવસ નજીક આવ્યો હોય, કોઈ મહાનુભાવના જન્મજયંતિને એકસો પચાસ વર્ષ થયા હોય, બરાબર, કોઈની શહીદ દિવસ હોય, બરાબર, કોઈ તહેવાર હોય, કોઈ ઉત્સવ હોય, તેવા પ્રશ્નો રિપીટ થતા જ હોય છે. તો આ એક શોર્ટ વીડિયો તમને સમજાવવા માટે કે કરંટ અફેર કેવી રીતે પ્રિપેર કરવું, ઓકે. મારા કરંટ અફેરના સોર્સ શું છે હું તમને નેક્સ્ટ વિડીયોમાં જણાવીશ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. જે પણ નવા મિત્રો છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર કરો અને તમારું મને એક મનોબળ પૂરું, પ્રોત્સાહન પૂરું પાડો, ઓકે. તો મળીએ નવા લેક્ચર સાથે. જય હિન્દ, જય ભારત.